જો ઉપસ્થિત હોય તો તેઓને પણ સ્ટેજ ઉપર સ્થાન લેવા માટે વિનંતી. જિલ્લા પંચાયત સદસ્ય, માજી પ્રમુખ સ્ટેજ ઉપર પોતાનું સ્થાન જાળવી લેવા માટે વિનંતી કરું છું. કારોબારી અધ્યક્ષ શ્રી રાજુભાઈ સ્ટેજ ઉપર પોતાનું સ્થાન લેશે. સ્ટેજ ઉપર સ્થાન લેવા માટે વિનંતી કરું છું. પાછળ જે બહેનો રસ્તામાં ઉભેલા છે એમને ખુરશી ઉપર પોતાનું સ્થાન જાળવી લેવા. જગદીશભાઈ પટેલ સાહેબને વિનંતી કે સ્ટેજ ઉપર પોતાનું સ્થાન લેશે. આજના કાર્યક્રમને ખુલ્લો જાહેર કરવા માટે આદરણીય ડીકે સ્વામી વંદન કરીએ એ માટે આજે
કરોડથી વધુની સહાય આપવાના કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ મંચસ્થ મહાનુભાવો,
મહિલા સભ્યો હોય તેઓને સ્ટેજ ઉપર પોતાનું સ્થાન લેવા માટે વિનંતી કરું છું. જંબુસર આમોદ નગરપાલિકામાંથી ચૂંટાયેલા જે મહિલા સાહેબશ્રીનું સ્વાગત કરવા માટે આપ સૌનો આભાર. સ્વામી સાહેબ, ધારાસભ્ય શ્રી જંબુસર 150 નું સ્વાગત થઈ રહ્યું છે. જોરદાર તાળીઓ. આભાર. પ્રમુખ શ્રી, તાલુકા પંચાયત આમોદ.
પંચાયતના એનઆરએલએમ ને પણ ખૂબ જ અભિનંદન આપવા માંગુ છું કે એ લોકો થઈ 11,000 મંડળોને ફંડ ચૂકવવામાં આવ્યો છે એનઆરએલએમ થ્રુ. બીજું એ છે કે એ
જોરદાર તાળીઓથી વધાવતા રહીએ. ખૂબ મોટી માતબર રકમ આ સંઘને મળી રહ્યું છે.
અમે આ વખતે વધારીને અમારા બહેનો માટે હું એવો અમે ધંધો શરૂઆત કર્યા છે, એના મશીનની સુવિધા માટે અમે લોનની
આ ગમણાજ સખી સંઘને અહીંયા ગુજરાત લાઇવલીહુડ પ્રમોશન કંપની લિમિટેડ જંબુસરના સાનિધ્ય અહીંયા એવોર્ડ એમને જે મળે છે એ બેસ્ટ કામગીરી જેઓએ કરી છે એ અલ્પાબેન એમની ટીમ સાથે જોડાયા છે. મહાનુભાવો એમને અર્પણ કરી રહ્યા છે. મહાનુભાવોના પણ આ પૂરું પાડ્યું છે. Crane Oil and Gas Limited Vedanta નવરસના મહિલા વિકાસ બીજા એમની પાસેથી પ્રેરણા લઈને આગળ પોતાનું કાર્ય વધારશે, સ્થાન લેશે. કિરણબેન સુરેશભાઈ લીમચિયા સાહેબનું ગિફ્ટ અર્પણ કરીને આપણે સ્વાગત કરીએ.
બહેનો બોલતા નથી બરાબર. વંદે.